કેમ છો એવરીવન? આજે ભાઈ એક નવી જોરદાર ગેમ લઈને આવ્યો છું, બરાબર? રાપચીક ગેમ છે ભાઈ. ગેમનું નામ છે ભાઈ waterpark simulator. તો ભાઈ આમાં આપણો પોતાનો વોટર પાર્ક રહેવાનો છે ભાઈ. તો ભાઈ ચલો જોઈએ ભાઈ, આજની ગેમ રાપચીક થવાની છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ, તો આ છે ભાઈ આપણો પોતાનો વોટર પાર્ક. ભાઈ આ બધા છે ને, આ આપણું ભાઈ બહારનું સિટી છે, બરાબર? તો ચલો ભાઈ ફટાફટ અંદર જઈએ. આટલો નાનો નાનો વોટર પાર્ક છે ભાઈ. ભાઈ મોટો કરીશું, અપગ્રેડ કરીશું એકદમ. તો ભાઈ પહેલાં તો સૌથી પહેલાં ભાઈ બેગ લઈને કચરો. ભાઈ simulator ગેમમાં આ જ ડખો છે યાર, એની માને કચરો ભાઈ, કચરા પોતું કરાવે સાલા, ઘીસકે ઘીસકે જ કચરા, સાલા ઘીસા ઘીસા કે કચરા પોતું કરાવે છે એની માને. ગેમ રમવાની છે કે ભાઈ કચરા પોતું કરવાનું છે? કોઈને ભાઈ ફટાફટ આપણે બધું વેણી લઈએ ભાઈ. આ કામ કમ્પ્લીટ. હવે ભાઈ બીજું બોલો ભાઈ. ઓકે, પેપરો હટાવવાના છે ભાઈ, હટાવી દઈએ ને ભાઈ, પેપરો હટાવી દઈએ ભાઈ. તમે કહો એમ ભાઈ, તમારી ગેમ છે. ઓકે ભાઈ, સ્વિમિંગ પુલ બનાવવાનો. ચાલો હાલો, એની માને આજે ગાભા કાઢી નાખીશું ભાઈ સ્વિમિંગ પુલ બનાવીને. તો ભાઈ શેનાથી બનશે? બી. ઓકે, ઓ ભાઈ, ઓ ભાઈ, ડ્રોનનું વ્યૂ છે, જોરદાર છે ભાઈ. એની માને પુલ બનાવવાનું છે, કાં બનાવીશું? ઓકે, ગોળ ગોળ ફરી શકે એમ, રાપચીક છે ભાઈ. તો આને પુલને અહીંયા એકદમ અડાડીને બનાવીએ એની માને. આમ જ બરાબર હતો ભાઈ. ચલો ભાઈ સેટ કરી દીધો જ ભાઈ પુલ. ઓકે ઓકે ભાઈ, પુલ તો બનાવી દીધો. એની મને હજી આપણે બન્યો નહીં. ઓકે ભાઈ, અહીંયા ઠોકા ઠોકી કરીને બનાવવાનો છે. ઓકે, જોયું ભાઈ, એક હથોડાથી મેં આખો પુલ બનાવ્યો. ઓકે, તો હવે શું કરવાનું આને? એની માને પાણી ભરાઈ ગયું લા, આ ઘાએ ઘા પાણી ભરાયું ભાઈ. નહીં લો નહીં લો ભાઈ, 3 દાડાથી નહીં ના છોકરો. ઓ ભાઈ જોરદાર છે. ઓ ભાઈ કુદા કુદી કરે છે, એક નંબર. ચલો તો હવે ભાઈ બીજું કંઈ છે આપણી જોડે? જોઈ લઈએ ભાઈ કંઈક બીજું બને. ઓકે, આ કંઈક છે, આ પણ બનાવીએ ને. આ કદાચ પેલું લાગે છે મને એક ભાઈ, ઝૂમ નહીં થતું યાર. કોઈ નહીં, આ પેલું કુદા કુદી કરે ને, દોડતા દોડતા આવે ને કૂદે હેઠા જાય એ છે. કંઈ નહીં ભાઈ, મૂકીએ ભાઈ, પડાપડી કરશે લોકો, અહીંયા જ મૂકીએ એની માં. ચાલો આને પણ ઠોકાઠોકી કરીને બનાવવો પડશે. ઓકે, ઠોક ઠોક એની બેન ઠોક. ઓ ભાઈ બની ગયો. આપણે કરીએ કે ઉભા રહો એક જ મિનિટ.
ઓ ભાઈ, ઓ ભાઈ, સીધો પાણી, સીધો પાણી ભાઈ. ભાઈ ભીનો થઈ ગયો ભાઈ, ભાઈ ભીનો થઈ ગયો. કોઈ નહીં, કોઈ નહીં. તો હવે શું કરવાનું ભાઈ આપણે? Open the park. કેમનું ઓપન કરવાનું પણ? ઓકે, અહીંયા બટન છે ભાઈ ઓફિસમાં. Okay okay, sell the ticket. ભાઈ ટિકિટો વેચવાની છે એની માને. ભાઈ હામટા આયા રાત જોતા તક શું ભાઈ હું ખોલું એની? કોઈ વાંધો નહીં. ચલ બેન, 4 કલાકનો પાસ જોઈએ છે ભાઈ. સિનિયર છે ભાઈ, 4 કલાકનો જોઈએ છે ને. ઓકે ચલ ભાઈ, લે ભાઈ પકડ, ચલ. $12 ભાઈ, $12 જોરદાર કહેવાય. આને કેટલા કલાકનો? 6 કલાકનો. ઓ ભાઈ સીધા 6 થઈ ગયા. શું છે? ઓકે ચલો ભાઈ થઈ ગયું. ચલ ભાઈ ટિકિટ કાઢ. ભાઈ ટિકિટ રાપચીક નીકળે છે એની માને.
Uh-huh.
Okay ભાઈ, આને ટીમનો 6 કલાકનો $19 ભાઈ, જોરદાર છે. લો ભાઈ.
Yeah.
Okay ભાઈ, કોઈ તો 2 નંબરમાં ઘૂસી ગયો છે. ઊભો રે, ઊભો રે. મતલબ કાયદેસર ને ગેરકાયદેસર ઘૂસ્યું છે. કોણ છે ભાઈ? શોધી લાવો ભાઈ. ભાઈ કોક તો ફેક ટિકિટ લઈને આવ્યું છે, પણ હાથમાં નહીં આવતા મારા બેટા. આ જો ભાઈ કોકે ભાઈ, ભાઈ ખુલ્લામાં પોટી કરી છે ભાઈ. હા ભાઈ ધક્કો માર્યો આપણે. ઉભો તારી બેનને. ઓકે પકડી ગઈ ભાઈ. ભાઈ આ જ હતી, આ જ 2 નંબરમાં આવી હતી. નીકળ બહાર, નીકળ તારી બેનને હરીભાઈ લઈ જાય, નીકળ. 2 નંબરમાં ઘૂસે ભાઈ, ફેક ટિકિટ લઈને આવી હતી. નીકળ, નીકળ ને. ચલો કોઈને ભાઈ જતી રહેશે. હવે આપણે શું છે એની માને આપણે પડ્યા. પોરો થઈ ગયો ભાઈ, ભાઈ ફરી પોણી ભીનો થયો. ઓકે ચલો. ઓકે ભાઈ, આનાથી આપણે પાણી સાફ કરવાનું. ચાલ ને ભાઈ. ઓકે ભાઈ જોરદાર છે ભાઈ, ભીનું ભીનું બધું ક્લીન થઈ જાય એની માને. ઓકે ઓકે ભાઈ, ગાય ગા ઉભા રહેજો. આ બધા આવીને ભાઈ ભીનું કરે છે એની માને. કોઈ નહીં. ઓકે ભાઈ સાઈડ પાસ, ભાઈ સાઈડ પાસ ચાલુ થઈ ગયો આપણા. ઓકે એક મિનિટ ભાઈ, આ બેનને જોઈએ છે. ટીનેજ છે ભાઈ. કેટલા કલાકનો જોઈએ? 4 કલાકનો ભાઈ. ચાલ ચાલ અબી કાઢી નાખો એને.
લે ભાઈ, $12 જોરદાર છે ભાઈ. આપણે ભાઈ 500 રૂપિયા હતા, એમાંથી આપણે $100નો તો પોલ લગાવ્યો, પુલ મતલબ, અને બીજું 2-3 વસ્તુ ખરીદી હતી. તો ભાઈ સારા એવો $200 જેવો તો પ્રોફિટ આજે જ કમાઈ લીધા એની મને. વારો ભાઈ, સાફ કરી લેવા દો ભાઈ મને. ભાઈ જોરદાર ગેમ છે યાર, મને તો મજા આવે છે. ઓકે ભાઈ, બેન તમારે શું જોઈએ? ઓકે ભાઈ, ટીનેજ છે, 6 કલાકનો પાસ જોઈએ છે, પાસ જોઈએ છે ખાલી. લે ભાઈ. ઓકે, $19 ભાઈ, 650 રૂપિયા થઈ ગયા ભાઈ. નાવ નાવ જલસા કરો નાવ ભાઈ. હવે આપણે કંઈ બિલ્ડિંગ કરી શકીએ ભાઈ, કંઈ નવું ખુલ્યું છે? ઓ ભાઈ, સ્લાઇડર ખુલી ગઈ, લગાવીએ લગાવીએ, ઉભા રહો, મસ્ત લગાવીએ. ઓકે, અહીંયાથી ના, અહીંયા જ લગાવીએ ને, જોરદાર. પણ આ કેટલાની છે યાર? ઓકે, આની બાજુમાં જ લગાવીએ. ચાલો ડન. ઓકે, આપણો હથોડો કાઢો ભાઈ, હથોડો ઠોક એની, ઠોક ઠોક ભાઈ. આપણે કેટલી ખરાબ ભાઈ, આપણે ભાઈ કેટલી ગંદી છે યાર. કોઈને ભાઈ અત્યારે તો કામ ચલાવ ચાલશે. ઓકે ભાઈ, 10-10 ડોલર આવે છે ભાઈ અહીંયાથી, જે જે કૂદકા મારે. એ ભાઈ, એ ભાઈ ડૂબ્યો. ઓલ રાઈટ, આપણો ડે વનનો ભાઈ કામ કમ્પ્લીટ. 6 વાગે ભાઈ આપણો પાર્ક બંધ થઈ જાય અને આપણે ભાઈ ટિકિટથી ભાઈ ઓલમોસ્ટ $130 અને જે પેલું કૂદવાવાળું છે ને એનાથી $190 બનાવ્યા છે. જોરદાર કહેવાય ભાઈ. ચલો ભાઈ, પાર્ક બંધ થઈ ગયો, આપણે જઈને સૂઈ જઈએ ભાઈ. આપણું ઝોપડું કઈ ગયું? આર્યું ભાઈ. ઓલ રાઈટ ભાઈ, ઝૂંપડામાં રહી ગયા છે અને બાજુમાં જ આપણો પાર્ક છે ભાઈ. કોઈ નહીં ભાઈ. તો ચલો ભાઈ, આજનો ફરીથી ચાલુ કરીએ ભાઈ પાર્ક. ઓલ રાઈટ, તો ભાઈ પાર્ક આપણો ઓપન થઈ ગયો છે. તો ચલો ભાઈ, આજે જોઈએ છે ભાઈ કેટલા લોકો આવે. આપણે ભાઈ સીડી બીડી કમ્પ્લીટ લગાવી દીધી છે. તો હવે બીજું શું શું લગાવી શકીએ, એક મિનિટ જોઈએ ભાઈ. ઓકે, બેન્ચ પણ લગાવી શકીએ એની મને $25ની છે. ઓલ રાઈટ, તો આને ભાઈ અહીંયા સેટ કરીએ, બે લગાવીએ ભાઈ, શું કહેવું? 25 દુ 50. ઓલ રાઈટ ભાઈ, જોરદાર પાર્ક થવાનો છે ભાઈ આપણો. રાપચીક ભાઈ, ખુરશીઓ લગાવી દીધી. ઓકે ભાઈ, હવે બિલ્ડ કરવાની છે. ઠોકો ઠોકો એની માને ભાઈ, જંગોવાળી છે ભાઈ, કાટ લાગેલો છે આખી ખુરશીઓમાં, પણ કોઈ નહીં ભાઈ, અત્યારે તો કામ ચલાવ ચાલશે. ઓકે ભાઈ, આપણા ભાઈ કસ્ટમર આવી ગયા છે. આને ટીનેજ 6 કલાકનો જોઈએ છે. ઓકે જોઈએ છે ભાઈ, બીજું કંઈ એક્સ્ટ્રા નથી. ચલો લે ભાઈ.
ઓકે, તો ભાઈ મેં બીજી એક પણ લગાવી દઈએ ભાઈ આપણે. મને લાગે છે કે ભાઈ પબ્લિક વધી ગઈ છે. જો ભાઈ આપણે ટિકિટ લેવલ પણ 6 થઈ, આપણું ટિકિટ પણ 6 થઈ ગયા ભાઈ, કેપેસિટી વધી ગઈ છે. Press B and build the toilet. Okay ભાઈ, ટોયલેટ અનલોક થયું છે. ઓકે, તો ભાઈ એને તો ટ્રેશ બોર્ડની બાજુમાં જ લગાવવા એની મને તો ડાયરેક્ટ ત્યાંથી જ બધા લોકો જતા રહે, બરાબર? જોરદાર કહેવાય ને ભાઈ. ઓલ રાઈટ, તો ચલો ભાઈ ઠોકા ઠોકી કરાવો ભાઈ. આ કેવું સંડાસ છે એની મને. ઓકે, કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ આપણે ભાઈ 6 જણા છે, એક જણને ટિકિટ વેચવાની. શું છે ભાઈ? એટલે પ્રિન્ટ શું કરવાનું છે? પ્રિન્ટ. ઓકે ભાઈ, આપણે વોટર પાર્કની એડવર્ટાઇઝમેન્ટ કરવાની છે. ચલો ભાઈ લઈ લો. ઓ બેન ઉભા રહો, ઉભા રહો. ઓ બેન, ઓકે ઓકે, ઓ બેન કાં ગયા? ઓકે, આ તો આપણા ત્યાં જ આવતા હતા. ઓકે, આ ભાઈ ના. ઓલ રાઈટ, તો ભાઈ આપણો આજનો પણ બીજો દિવસ ભાઈ પતી ગયો છે. ઓલમોસ્ટ એક્સપિરિયન્સ ભાઈ બધાનો થોડોક થોડો ખરાબ જ રહ્યો છે ભાઈ. રેટિંગ પણ બહુ ખરાબ મળ્યા છે ભાઈ. કોઈ નહીં ભાઈ, આપણે ઇમ્પ્રૂવ કરીશું ભાઈ, ઇમ્પ્રૂવ કરીશું. ચલો ઓકે, તો ચલો ભાઈ જઈએ ફટાફટ સૂઈ જઈએ, બરાબર? ઓલ રાઈટ ભાઈ, સવારના 10 વાગી ગયા ભાઈ. ઓલ રાઈટ, તો આવી ગયા છે ભાઈ. પહેલાં તો ટટ્ટીઓ બટ્ટીઓ બધાની સાફ કરવાની એની માને. વાર વાર એ બેગ આપણી એની માને પડ્યા ભાઈ. આ જોરદાર સીન છે ભાઈ આમનો. ઓલ રાઈટ, ઓલ રાઈટ, ઓકે, હવે સાફ કરવાનું ભાઈ. આ લોકો પુલની બાજુમાં જ બધું બગાડે છે. આને 4 કલાકનો પાસ જોઈએ છે ટીનેજનો ભાઈ. સાઈડ નથી. ચલો લે.
Yeah.
Okay, તારે અડલ્ટ 4 કલાક, સાઈડ નથી ભાઈ.
Uh-huh.
All right, તો હવે ભાઈ આપણે ચાલુ કરવાનું છે ભાઈ. બંક પેલું શું મિલનું ફૂડનું ભાઈ શેમાં હશે યાર? અનલોક હોટડોગ સ્ટેશન, તો ભાઈ એ કેમનું કરો? ઓકે, અહીંયા છે ભાઈ. ઓકે, આ ત્રીજા લેવલે મતલબ ખુલશે ભાઈ. આવા આપણે 3 જોઈશે તારે આપણે ખોલી શકીએ છીએ, બરાબર? પાર્ક મી.
ઓલ રાઈટ, ખોલ્યું કે નહીં ભાઈ હોટડોગનું? ભાઈ આ કેમનું ખોલવાનું યાર? Build a dog station, hot dog ને ડોગ સ્ટેશન. ઓકે ઓકે, આર્યું આર્યું. ઓ ભાઈ, આને કાં ખોલીશું આપણે? ઓલ રાઈટ, આ મૂકી દીધું. શાવર મૂકી દઈએ ભાઈ, શાવર અહીંયા જ આવશે ભાઈ. હોટડોગનું મૂકી દીધું, હવે શાવરની વારી ભાઈ. ચલો શાવર, બીજું ડસ્ટ can મૂકી દઈએ ભાઈ. અહીંયા નહીં આવે, અહીંયા અહીંયા અહીંયા. ઓલ રાઈટ, ચલો ભાઈ બધું મૂકી દીધો છે સામાન. તો હવે આપણે બિલ્ડ કરવા જવાનું. ચલો ભાઈ, સૌથી પહેલાં તો હોટડોગનું મૂકીશું, એને બિલ્ડ કરો, ઠોકો. ઓલ રાઈટ ભાઈ, જોરદાર. ઓકે, આ શાવર મૂક્યો જ ભાઈ આપણે. ઓકે ભાઈ, ચાલ ભાઈ ચાલ. ઓકે ભાઈ, શાવરનું થઈ ગયું ભાઈ. આપણે ભાઈ કેટલું બધું અપગ્રેડ કર્યું ભાઈ. કોક કોક ડૂબ્યું, એની માને કોક ડૂબ્યું. ખસને લી તો હું તને બચાવીશ ભાઈ, મને બહાર નીકળવા દે. ઓકે, તો એને ભાઈ પહેલાં તો આપણે અહીંયાથી આ લેવાનું. ઓકે, એને પહેરાવી દઈએ. ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ઓકે ભાઈ, ફાઇનલી ભાઈ મેં પહેરાવી દીધી, બહાર આવી ગઈ ભાઈ. થોડીક ડિફિકલ્ટ છે પણ થઈ જાય એવું છે, વાંધો નહીં આવે એવું. ચાલો ભાઈ, કચરા પેટી પણ નાખી દીધી ભાઈ. આ ખાવા આવ્યો હોટડોગ. તારો હગલો હજી નહીં ચાલુ કર્યું, કાલે આવજે. ચાલ. ઓ ભાઈ પડી ગયા, ફરી પડી ગયા ભાઈ, એ પડી જ જઈએ છે. ઉભો રહો ઉભો રહે ભાઈ, પહેલાં સાફ કરવા દે, નહીં કે પડ પડ જ કરીશું આપણે યાર. ઓલ રાઈટ, તો ભાઈ આજનો ડે 3 પણ પતી ગયો છે. તો ચલો ભાઈ પૂરું કરીએ ભાઈ. આજે તો આપણે ખાસું બધું અપગ્રેડ કર્યું ભાઈ. ચલો સૂઈ જાઓ ભાઈ. ઓલ રાઈટ, તો ભાઈ તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે બીજા વિડીયોમાં. બાય.
या simulator game entertainment में कोई नहीं सेम। सब्सक्राइब करो, बजाओ घंटी, मजा मिल।